Ahmedabad માં ફરી એકવાર ફાયરિંગની ઘટના સામે આવી છે. ahmedabad માં જાહેરમાં જ બનેવીએ તેના શાળા ઉપર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું છે અને બહેનને લેવા જ્યારે તેનો ભાઈ જઈ રહ્યો હતો ત્યારે તેના બનેવીએ તેના ઉપર ધડાધડ ફાયરિંગ કર્યું હતું. નવરાત્રિના દિવસોમાં જાહેરમાં ahmedabad માં ફાયરિંગની ઘટના બનતા ભયનો માહોલ પણ છવાયો હતો. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ahmedabadના થલતેજ વિસ્તારમાં બનેવીએ શાળા ઉપર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. પતિ મારઝૂડ કરતો હોવાથી આ અંગેની જાણ બહેને તેના ભાઈને કરી હતી, જેથી બહેનને લેવા માટે તેનો ભાઈ બહેનના ઘરે પહોંચ્યો હતો અને આ સમયે ફ્લેટની નીચે પહોંચતા બહેન આવી રહી હતી ને તેની પાછળ બનેવી રિવોલ્વર લઈને આવી રહ્યો હતો અને ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ દરમિયાન યુવકને બે ગોળી વાગતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. માહિતી અનુસાર થલતેજમાં રહેતા સુધીર ઠક્કર જમીન દલાલીનું કામ કરે છે. સુધીર ઠક્કરની બહેન શીતલ ઉર્ફે ગુડ્ડીના વર્ષ બે હજાર નવમાં મૌલિક નામના વ્યક્તિ સાથે લગ્ન થયા હતા અને શીતલ તેના પતિ અને પરિવાર સાથે શીલજમાં રહે છે. ગત સત્યાવીસ સપ્ટેમ્બરની રાત્રે શીતલના ભાઈને ફોન કર્યો હતો અને શીતલે કહ્યું હતું કે સુધીર તેનો પતિ છે, તેની સાથે મારઝૂડ કરે છે, ઝઘડો કરે છે, જેથી તેને લઈ જવા માટે કહ્યું હતું અને સુધીર તેના પિતા ચંદુભાઈ અને મોટા બનેવી સાથે બહેનને લેવા માટે નીકળ્યો હતો. આ દરમિયાન સુધીર છે તે તેના બહેનના ઘરની નીચે ઊભો હતો. જ્યારે તેની બહેન સામેથી આવી રહી હતી ત્યારે પાછળ પાછળ તેનો પતિ પણ મૌલિક ત્યાં હથિયાર લઈને આવ્યો હતો અને મૌલિકે અચાનક જ એક રાઉન્ડ ફાયરિંગ સુધીરની ગાડીના કાચ ઉપર કર્યો હતો અને બાદમાં સુધીર ગાડીમાંથી ઉતરતા આરોપીએ તેના પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ દરમિયાન એક ગોળી છે તે સુધીરને પેટમાં વાગી હતી અને તેને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જ્યાં બીજી બાજુ bodakdev પોલીસને જાણ કરતા પોલીસે આરોપી મૌલિક ઠક્કર અને તેના ભાઈ જીતુ સામે હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આ મામલે એસીપી એસ એન પટેલ શું માહિતી આપી રહ્યા છે તેમને સાંભળીએ.
અ, bodakdev police station વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સાડા આઠ વાગ્યાના સુમારે અ, અ, એક ફાયરિંગનો બનાવ બન્યો છે અને એમાં ઈજા પામનાર છે સુધીરભાઈ ઠક્કર છે. આ સુધીરભાઈ એ અ, જમીન દલાલીનું કામ કરે છે અને એમના બેન શીતલબેન છે, એમના લગ્ન અ, મૌલિક ઠક્કર સાથે થયેલા છે. અને અ, આમ જે મૌલિકભાઈ છે એ એમના ફરિયાદીના બેન છે શીતલબેન, એમને અ, હેરાનગતિ કરતા હોય અને ગઈકાલે આમ બેને સુધીરભાઈને ફોન કરેલો કે મને મારા પતિ હેરાન કરે છે, તમે લેવા આવો. એટલે આ સુધીરભાઈ છે એ પોતાની ગાડીમાં એમના પિતાજી અને એમના બનેવીને લઈને એમને લેવા માટે ગયેલા. એ દરમિયાનમાં એમને શીલજ બ્રિજ ઉતરીને એમને ફોન કર્યો કે તમે સામે આવી જાઓ. આ બેન આવતા હતા, એમની પાછળ પાછળ એમના પતિ મૌલિકભાઈ અને આ મૌલિકભાઈના ભાઈ જીતુભાઈ પણ સાથે આવતા હતા. એ દરમિયાનમાં નજીક આવીને જે આરોપી મૌલિક છે એણે જે ફરિયાદી જે ગાડીમાં જતા હતા એ ગાડીના કાચ ઉપર ફાયરિંગ કરેલું અને એના લીધે આ લોકોએ ગાડી ઊભી રાખીને નીચે ઉતર્યા. એ દરમિયાનમાં આરોપી મૌલિકે ફરિયાદીના ઉપર ફરી બે ફાયર કરેલા અને એને પેટના ભાગે ઈજા થયેલી. આ હાલમાં એમ એ આઉટ ઓફ ડેન્જર છે. આ બાબતે એમના વિરુદ્ધમાં હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આરોપી જોડે જે એવું જે વેપન છે એ રિવોલ્વર હોવાનું જાણવા મળ્યું છે અને એમને પાટણ જિલ્લામાંથી એમને લાયસન્સ પણ મેળવેલ હોવાનું જાણવા મળ્યું છે.
સાહેબ, આરોપીને લઈને શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
હાલમાં આરોપી જે એમના ઘરે તો છે નહીં અને એમને જ્યાં મળી આવવાની શક્યતા ઉપરથી અમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને સર ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ ચાલુ છે.
આ અંગે એસીપી એસ એન પટેલે જણાવ્યું કે આરોપીએ સુધીર ઠક્કર જ્યારે તેમની બહેનને લેવા માટે ગયા હતા ત્યારે ફાયરિંગ કર્યું. આ દરમિયાન એક ગોળી ગાડી પર વાગી હતી અને બીજી ગોળી સુધીરને વાગી છે. આરોપીએ પાટણથી રિવોલ્વરનું લાયસન્સ મેળવ્યું હતું અને આરોપી વિરુદ્ધ હત્યાના પ્રયાસ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને હાલ આ મામલે પોલીસ છે તે ફાયરિંગ કરનાર આરોપીઓને ઝડપવા માટે કાર્યવાહી કરી રહી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.